આઝાદ ચોક ખાતે કોંગ્રેસની મશાલ રેલી આવી પહોંચી છે. વાત કરીશું આપણે જિલ્લા કોંગ્રેસ પ્રમુખ કિશનભાઈ પટેલ સાથે. કિશનભાઈ, જણાવશો, વોટ ચોર ગાદી છોડ, શું કેવું છે તમારું આ મુદ્દે?
આપ જાણો છો કે જેણે દેશમાં વોટની ચોરી કરીને સરકાર બનાવી, આજે એક બૂથ પર 15 મતો માનો કે ચોરી કરતા હોય, 15 મતો ખોટા રીતે લઈ જતા હોય, તો લોકસભાના 1600 બૂથ છે. હું માનું ત્યાં સુધી 15 15 મતો હોય તો પણ સામાન્ય રીતે 1600 મતો જેટલા થઈ જાય, 15,000 મત જેટલા થઈ જાય. તો મારે કહેવાનો મતલબ એવું છે કે લોકશાહીનું ખૂન છે. જેણે સરકાર મતદાર યાદીમાં ખોટા નામ દાખલ કરીને ખોટી રીતે જેનો ફોટો ન હોય, અગર તો કોઈક જગ્યાએ એક ઘરમાં 80 80 નામ જેવા નામ લખીને આ લોકોએ મતદાર યાદીમાં ચેઠા કરીને આખી સરકાર બનાવી છે. એટલા માટે કોંગ્રેસે અને રાહુલ ગાંધીએ એવું નક્કી કર્યું છે કે આખા દેશમાં મતદાર યાદીઓ ચેક કરવી, ચેક કરી અને સુધારણા કરવી અને હવેના દિવસોમાં વોટ ચોરી ન થાય અને સાચી સરકાર આવે, લોકશાહીમાં સાચી સરકાર બને એ માટે.
કિશનભાઈ, શું લાગે છે તમારી આ જે તમે જે મુહિમ ઉપાડી છે રાહુલ ગાંધીએ, કેટલી અંશે સફળ થશે, શું લાગે છે તમને? કારણ કે વિરોધ તો હતો ભારતીય જનતા પાર્ટીનો પણ, લોકોએ પણ વિરોધ કર્યો હતો, પરંતુ ઇલેક્શનમાં કોંગ્રેસે એટલી સફળતા પ્રાપ્ત નથી કરી, તો આ તમારી મુહિમ કઈ રીતે સફળ થશે, કેટલી આશા છે?
હું ચોક્કસપણે કહું છું, એક તમને મારો દાખલો આપું. મારી નગરપાલિકામાં 1000 મત બહારના છે, ધરમપુર નગરપાલિકામાં, અને 1000 મત બહારના હોય તો 2 વોર્ડ એ લોકો હરાવી શકે અને 2 વોર્ડ હારતા હોય તો નગરપાલિકા કોંગ્રેસની જાય. ને આવા જ સૂચકો વલસાડમાં તમે ચેક કરશો, આજના તારીખે અમે 25 વિધાનસભાની સીટો ચેક કરતા આપણે ત્યાં 8000 વોર્ડ જેટલા સામાન્ય રીતે આખા ગુજરાતમાં માલુમ પડ્યા. પૂરી લોકસભા ચેક કરતા હું માનું છું સુધી 25 લાખ વોટો આપણે ત્યાં પણ બોગસ છે અને એ નાતે 25 લાખ વોટ જો ફેરફાર થાય તો હું માનું છું તો ચોક્કસપણે આપણી સરકાર આવે. એટલે 100% આપણી મુહિમ ચોક્કસપણે સફળ થવાની જ છે. અને લોકોને પણ એક વિશ્વાસ છે કે ખોટી રીતે લોકોને દગો દઈને એક એક વોટનો હિસાબ લઈને ખોટી રીતે વોટ લઈ જઈને આ લોકો સામે સરકાર બનાવતા હોય તો ચોક્કસ વિરોધ હોય છે.
કિશનભાઈ, વલસાડ જિલ્લામાં આજરોજ વલસાડ ખાતે જે વલસાડ શહેરમાં યાત્રા નીકળી છે મશાલ રેલી અને વોટ ચોર ગાદી છોડ, અન્ય કયા સ્થળોએ નીકળવાનું છે?
આજે અમે એક સિમ્બોલિક વાત પ્રચાર છે કે સામાન્ય રીતે કોંગ્રેસ ઓફિસથી શરૂઆત કરીને આઝાદ ચોક સુધી અમે આ યાત્રાને શરૂઆત કરીને એક મેસેજ આપવા માંગે છે આખા વલસાડમાં કે જે લોકો વોટની ચોરી કરે છે એને જાકારો આપો, જે લોકો લોકશાહીનું ખૂન કરે છે એને જાકારો આપો ને આવનારા દિવસોમાં ચોક્કસ અને વહીવટ એવો જ થાય કે ચોખ્ખી સરકાર બને અને સ્વચ્છ સરકાર બને એ માટેનું મુહિમ લઈને અમે નીકળ્યા છીએ.
કિશનભાઈ પટેલ, જિલ્લા કોંગ્રેસ પ્રમુખ, એમને પૂરેપૂરો વિશ્વાસ છે કે એમની આ મુહિમમાં એઓ સફળ થશે અને જે વોટ ચોર ગાદી છોડની એમની મુહિમ છે, સમગ્ર ગુજરાતમાં એ લોકો આ મુહિમ લઈ જશે અને ચોક્કસ જ એ લોકો આ મુહિમમાં સફળ થશે એવી કિશનભાઈ પટેલને આશા છે. દિશા દેસાઈ, Disha News, વલસાડ.